એક મૃત્યુનો જે કેસ હતો અને એમાં આપ લોકોએ જે પત્રકાર પરિષદનો જે બોલાવવામાં આવ્યા છે, શું કહેશો?
બોલવાનું અમારે એટલું જ છે કે તારીખ સોળ બે હજાર એક બે હજાર પચીસના રોજ જે બનાવ બન્યો હતો, બરાબર, એમાં અમારા થોડી ગેરસમજ થઈ હતી અને જે અમારે હરેશભાઈ લક્ષ્મણભાઈ ઠાકોરનું જે મૃત્યુ થયું હતું, બરાબર, એમાં અમને જાણવા મળ્યું કે મૃત્યુ એમના પડવાથી કે એક્સિડન્ટમાં જે નાની મોટી ઈજા હતી એના હિસાબે મૃત્યુ થયું. અમને એવું પીએમ રિપોર્ટ તો આવ્યો નથી અમારી જોડે, પણ અહીંયા અમે પીએમ કરવા ગયા એટલે એમને એમની જજમેન્ટ એવું આપ્યું હતું, એટલે પછી અમને એવી ખબર પડી. એટલે અમે દવાખાનાનું નામ જે હતું આપણે શિવ હોસ્પિટલ, બરાબર, શાળા સાહેબનું હતું, પટેલ આપણે રવિભાઈ પટેલનું નામ હતું, બરાબર. એટલે આ કુટુંબજનોએ જે ખોટા આપણે આક્ષેપો એમની પર કર્યા હતા, બરાબર, એના લગી આપણે બિલ લગી.
કોઈ પોસ્ટમોર્ટમ આવ્યો છે, રિપોર્ટ શું અંદર કહેવામાં આવ્યું છે, શું?
અમારા જોડે રિપોર્ટ નથી હજુ, પણ અમને એવું એ વખતે જાણવા મળી ગયું હતું.
આપે પોલીસમાં પણ કંઈક લેખિત રજૂઆત કરી છે?
લેખિત રજૂઆત અમે કરી હતી, બરાબર, એ તો અમે પછી પાછી ખેંચી લેશું દવાખાના વિરુદ્ધ જે અમે કરી હતી, બરાબર. ને અમારે કંઈ દવાખાના જોડે કે ડૉક્ટરો જોડે કે અમારે કોઈ દુશ્મની કે કોઈ એવું છે નહીં.
તો આપ શું કહેવા માંગો છો? બીજું વધુ પત્રકાર પરિષદ બોલાવી છે અત્યારે આપણે,
વધારે પત્રકાર પરિષદમાં એમ બોલાવે કે આપણે આજે મનદુખ રાખીને જે તોડફોડ અંદર થઈ આ થઈ એ વખતે અમારા કોઈ સગા સંબંધીઓ કે આડું કોઈ બી જે બી કરે જણા કર્યું કરેલ છે, બરાબર. સગા તો કોઈ નહીં, પણ બીજા આડાવાળા જે ખબર પડી એમ વ્યક્તિ આવ્યા અને જે તોડફોડ એ લોકોએ કરી.
બીજું કંઈ કહેવું છે અન્ય?
સ્વચ્છ રીતે અમે અમારે નિવેદન આપીએ.
અને આપણો જે મૃતક સાથે શું સંબંધ હતો અને શું કહેશો?
મારું નામ રમેશભાઈ શંકરભાઈ છે. મૃતક જે છે મારો ભત્રીજો છે, મારા ભાઈનો દીકરો છે. અને અમને જાણવા મળ્યું છે કે હરેશભાઈનું એક્સિડન્ટ થયું છે અને એને વધારે વાગવાથી એને એક આઘાત લાગ્યો હતો, એના હિસાબે એનું મૃત્યુ થયું છે. બીજું કોઈ અમારે ડૉક્ટર સાથે કોઈ દુશ્મની છે નહીં. ડૉક્ટર પોતે ભગવાન છે, અમે ભગવાનનું રૂપ સમજી અને એમને બદલ કંઈ કહેવા માંગતા નથી. બરાબર, આટલું મારું કહેવાનું છે.
સર, મૃતકના જે પરિવારો છે, એક વિવાદ હતો અને એમના પ્રેસ પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી, એમને પણ કંઈ કીધું, નિવેદન આપ્યું છે કે કોઈ અમને વાંધો નથી. આપ જણાવો કે સાહેબ, જે દાખલ કરવામાં આવ્યું હતું એનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ શું આવ્યો છે અને શું હતો આક્ષેપો, તમે કઈ રીતે ઓળખો છો?
તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ રાત્રે એક એક્સિડન્ટનો પેશન્ટ હરેશભાઈ કરીને દાખલ થયું હતું. એમને જ્યારે દાખલ કર્યા ત્યારે એમને માથાની ભાગમાં ઈજાઓ હતી, દર્દી થોડુંક બેભાન અવસ્થામાં હતું. એનો સીટી સ્કેનનો રિપોર્ટ કરાવ્યો, સીટી સ્કેનનો રિપોર્ટ નોર્મલ હતો, પણ જ્યારે માથાની અંદર ડિફ્યુઝ એક્ઝોનલ ઇન્જરી નામનો એક રોગ હોય છે, એ જ્યારે હોય ત્યારે સીટી સ્કેન મોટાભાગે નોર્મલ આવે, પણ ખાલી એમઆરઆઈમાં આવે. એટલે દર્દીના સગાને હાજર પર જે ડૉક્ટર હતા એમણે અને બધા સ્ટાફે વ્યવસ્થિત બધી સૂચનાઓ સમજાવી કે ભાઈ આવી આવી પરિસ્થિતિ છે ને એમઆરઆઈની જરૂર છે, એમ કરીને બધી સારવાર ચાલુ કરી હતી. સવારે નવ સાડા નવ સુધી દર્દી જે બેભાન હતો કમ્પ્લીટ ભાનમાં બી આવી ગયું. એને પોતાના સગાને ઓળખ્યા, પોતાનું નામ કીધું, બધું કીધું. પછી અચાનક એમનું શ્વાસમાં તકલીફ પડતા જે ડૉક્ટર હાજર હતા એમને બધી સારવાર બી કરી, પણ હૃદય બંધ પડતા એમનું મૃત્યુ થયું હતું. જે તે વખતે જે તે દર્દીના સગાઓને આવેશના કારણે કે લાગણીના કારણે અથવા બીજા કોઈ ગેરમાર્ગના કારણે કંઈક આમાં નિવેદન કે કંઈ આપ્યા હશે, પણ દર્દીના સગા જોડે એમને કોઈ પણ કમ્પ્લેન નથી. દર્દીના સગા પોતે બી આજે કદાચ એવું કહેતા હતા કે ભાઈ અમને તો હોસ્પિટલ કે એમની સારવાર પ્રત્યે કોઈ પણ જાતની કોઈ બેદરકારી કે એવી થયેલ નથી ને એમને સારવારથી સંપૂર્ણ સંતોષ છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં જ્યારે બી આવી ગંભીર ઈજાઓ હોય એના કારણે થઈને એક શોક નામની ઇન્જરી થાય કે જેમાં હાઇપોવોલેમિક શોક, કે આખા શરીરમાંથી લોહીનું દબાણ ઘટવાના કારણે થઈને જે શોક અને એના કારણે થઈને મૃત્યુ થતો હોય છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બી એ જ વસ્તુ છે. એટલે દર્દીના મૃત્યુમાં કોઈ હોસ્પિટલનું કંઈ ગેરરીતિ કે એનું કંઈ ગફલત કે એવું કંઈ આવેલ નથી. અને દર્દીના સગાને બી એ વસ્તુની જાણ અથવા એમને પોતાની સચ્ચાઈની જાણ થતાં એ લોકોએ પોલીસ સ્ટેશનમાંથી બી પોતાની જે અરજી હતી એ પાછી ખેંચી લીધી છે. અને મને બી એમના સગા પછી વાત કરતા હતા કે સાહેબ, અમારે હોસ્પિટલ કે કોઈ બી ડૉક્ટર, કોઈ બી સ્ટાફ જોડે અમને કોઈ તકલીફ કે કોઈ અમને ગફલત નથી એમની જોડે.
સર, ભૂતકાળમાં પણ નાના મોટા એક આરોપો લાગેલા છે, પણ એ બધા પણ તદ્દન નિષ્ફળ હતા બધા આરોપો. પણ તમને એવું લાગે છે કે કોઈ ષડયંત્ર આપની ઉપર કરતું હોય એવું?
હોસ્પિટલ ઉપર કદાચ આપને ખ્યાલ હોય તો ચાર મહિના પહેલાં બી ત્રણ ચાર ઇસમો ભેગા થઈને હોસ્પિટલથી પૈસા પડાવવા માટે, ખંડણીના અને હોસ્પિટલને બદનામ કરવા માટે છેલ્લા છ બાર મહિનાથી એક અમુક ચોક્કસ ગ્રુપ છે જે આ બધી પ્રવૃત્તિઓ કરતું રહે છે અને અવારનવાર છાપામાં બી એમના વિશે આવેલું જ છે. પણ એ લોકો પોતાનું કામ કરતા રહે છે, અમે પોતાની બીજાની લીટી નાની કરીને પોતાની લીટી લાંબી કરવા માંગતા નથી. એટલે એ લોકો જે બી હિત શત્રુ છે પોતાનું કામ ભલે કરતા, હોસ્પિટલ પોતાનું કામ વ્યવસ્થિત રીતે કરે છે. હોસ્પિટલના દરેક સ્ટાફ અને દરેક ડૉક્ટરને સ્ટ્રિક્ટ સૂચનાઓ અને બધા મારા કંટ્રોલ પ્રમાણે જ હોય છે કે ભાઈ કોઈએ બી કોઈ પણ દર્દીની સારવારમાં કોઈ પણ જાતની કોઈ ગફલત કે હું કોઈ પણ રીતે ચલાવતો નથી. એટલે કોઈ બી સ્ટાફ, કોઈ બી ડૉક્ટર જેટલા બી અમારા અંડરમાં હોસ્પિટલમાં છે એમાંથી કોઈ બી દરેકે દરેક દર્દીને પોતાનો સો ટકા પ્રયત્ન કરતા હોય છે. ઘણા દર્દીઓ વધારે પડતા સિરિયસ હોય તો એમને બચાવવામાં કદાચ અમે સક્સેસ ન જતા હોઈએ, પણ અમે દરેક દર્દીમાં અમારો પૂરતો પ્રયત્ન કરતા હોઈએ છીએ. એક ચોક્કસ ગ્રુપ છે જે હોસ્પિટલ બદનામ કરવા માટે છેલ્લા નવ બાર મહિનાથી મહેનત કરે છે અને એની પાછળ એમના પોતાના અંગત કારણો હશે કે જે લોકોને હોસ્પિટલથી પહેલાં જોડાયેલા હતા, પણ ગમે તે કારણથી અથવા ચોરીના કારણથી અમારે એમને હોસ્પિટલમાંથી ધકેલી મૂકવા પડ્યા, પણ હવે એ લોકો પોતાની રીતે પ્રયત્ન કરતા રહે છે.